Very good morning, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે પોણા બાર ને અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. અમારા મમ્મી જો શાકભાજી લઈને બેસી ગયા છે. અત્યારમાં લઈ આવ્યા મમ્મી?
તે હું કરું, પણ તડકો થઈ જાય ને મારે બપોર પર બેસવાનું જાવ
ઠીક, બેસનું રાખ્યું છે કે એમનું?
એમ કરે.
ઠીક ઠીક, ઓકે. ફ્રૂટમાં શું લેવા?
કેળા અને શું આવ્યું? કેળા આવ્યા છે ને, જમરૂ ખાયું. બીજું ત્યાં ધરાક તો હતી, બીજું ફ્રૂટમાં કાંઈ હતું નહીં.
હમ ટમેટા હારા.
ધરાકુના લારીઓ ભરી છે, બીજું કાંઈ કાંઈ આવ્યું નહીં.
દ્રાક્ષ તો ઘરે હતી, પણ ચીભડા કેમ બે જ લીધા?
ખાઈ ગયા, કડવું નીકળ્યું, ખાઈ ગયા તાર પપ્પા.
ઠીક, જમરૂખ સરસ લાગે છે. તો એવું છે, જો માથું ધોયું ને તો વાળ અહીંયા અંદર છે ને ભીના રે, ઈ ખોલવાનો કઈ સમય નહીં, કેમ કે ગરમી જેટલી છે ને આજે તો ખરેખર બહુ જ ગરમી છે. અને મેં જો કુર્તી સીવવા નાખી હતી ને એ સીવાઈને આવી ગઈ છે. હા, આ તો બધું માપનું હતું નહીં, આ એક આ સીવવા નાખી હતી. જો મસ્ત પેટર્ન કરી છે એણે, મેં કંઈ કીધું નહોતું પણ એની રીતે જ બનાવી દીધી છે. મસ્ત ઠંડુ કાપડ છે એકદમ, જો સરસ મસ્ત સારી પેટર્ન કરી છે કા મમ્મી?
કાપડે કેવું લાગે જો તો.
હા, કાપડ એ બહુ મસ્ત લાગે છે આમ.
લેવા દે પાંચસો આઠસો પૂછ્યું.
હા, અજરખની કુર્તી છે ને, અમે ભુજ ગયા ને ત્યારે એક ભજુડીઓ ભજુડીઓ કે ભજુડીઓ કે એવું કંઈક ગામ હતું, ભજુડી ભજુડી, હા ભજુડી ગામ હતું, ત્યાં આવી કુર્તી જ મળે મસ્ત, ખાલી આખી પ્લેન અને આવું ગળું હોય અજરખનું, પણ ભાવ એના રેન્જ બહુ વધારે હોય.
હું આય બેહી જા.
મસ્ત મને ત્યાં ગમી. કાપડ પડ્યું હતું મારી પાસે, ઠંડુ ઠંડુ કાપડ છે. વેફર લઈ જાશો? હા લઈ જા જા, કાંઈ વાંધો નહીં. ના ના ભલે જાતો, એમાં કાંઈ નથી, જા બાય બાય. પછી હમણાં જમવાનું થાય એટલે બે ભાઈને બોલાવી દઉં હો. ઓકે, હા શાંતિથી બોલાવીશ. હા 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 ભાઈ, હા હા એ હા. ચાલો તો હવે કામ કરીને જો હજી હું ફ્રી થઈ છું. આજ થોડુંક મોડું થઈ ગયું હતું, મહેમાન સવારે ગયા ને એવું બધું હતું, તો ફ્રી થઈ જ છું ને હવે સીધું જો રસોઈ કરવાની છે. ચાલો પેલા ફટાફટ હવે રસોઈ કરી નાખીએ. તો ગાઈસ, આજે અમારા નીલનું ફેવરેટ શાક બને છે, મસ્ત ગ્રેવીવાળું. જો ચણાનું શાક બને છે, છે ને મસ્ત ઘટ્ટ ગ્રેવી એકદમ થઈ છે. કઠોળનું શાક બનાવવું હોય ને તો ઘટ્ટ ગ્રેવી કરવા માટે તમારે છે ને બટેકાનો ઉપયોગ કરવાનો. કાંદા ટમેટાની મસ્ત ગ્રેવી તો કરવાની જ તે, ટમેટું વધારે નાખવાનું, કાંદો ઓછો નાખવાનો. નાનું અમથું બટેકું હોય ને એને તમારે ખમણીની મદદથી ખમણી નાખવાનું. કેમ ગયું, મેં હમણાં ખમણું હતું. જો આવી નાની ખમણી હોય ને એના મદદથી મસ્ત ખમણી નાખવાની, એટલે તમારી ગ્રેવી સરસ થાય, તેલ છૂટું પડે અને એકદમ જ મસ્ત ચણાનું શાક થાય. અને આ બાજુ દાળ મૂકી દીધી છે અને હવે જો આટલો લોટ સવારનો પડ્યો છે તો થોડોક નાખીને બાકીનો બાંધી નાખીએ એટલે નીલને નીચેથી બોલાવી લઈએ. એટલે સવારનું એને કાંઈ નથી ખાધું. સમર કેમ્પમાં ગયો તો ભૂખો ગયો, આવીને એના બધે ફ્રેન્ડને જોઈ ગયો તો ત્યારે કંઈ ખાધું નથી. તો ચાલો આપણે ફટાફટ હવે રોટલી રહી છે તો એને કમ્પ્લીટ કરી નાખીએ. ચાલો કપડાને જો થઈ ગઈ છે ઇસ્ત્રી. બી ઝાઝા કપડાં નહોતા ને પપ્પાને એક જોડી હતા, મેં કુર્તી નહીં કરી નાખી. વાગી ગયા છે પોણા સાત ને અમારા મમ્મી જાય છે નીચે ધર્મો પાસે. કેમ ગયા દેખાતા જ નથી.
પાણી ભરવું છે.
પણ મમ્મી નીચે જાય છે, ધર્મ ગયો છે ક્યારનો, તો એ કે લે હવે હું જાઉં કે
હાલો હું જાઉં છું.
હા તે જાઓ દૂધ ને એવું લેતા આવો ને ધ્યાન રાખજો એનું. લે આવ્યો હોત લાગે, જો આવ્યો. કેમ આવ્યો હજી? બા તો નીચે આવે છે.
હાલો
ગંજી, એ ગંજી,
એ તો આજે કાંઈ બોલતી નહીં.
ગંજી જો
હું એને છે ને એક એક દી લઈ દઉં, એક દી એક લાંબી ચોકલેટ લઈ દે આજનો.
જેમ્સ લઈ દેજો જેમ્સ, એટલે ઓલી દવા કહે છે ને તો દેવા થાય
એ કે ઈ લઈ દે જો બી કે તો
તો નહીં કે ઈ નહીં. અને પછી નાકમાં જે બહુ શ્વાસ
લેતા આવી, એમાં હું વાંધો?
લેતા આવો બેકરી કા ભાઈ નથી જવું તારે?
હાલો હાલો.
લ્યો એ તમે જવાનું કર્યું તી વહી આવ્યો.
ખોટો ખોટો કેસ મારી મોય થાય જોઈ તો જોજો.
કઈ નહીં ચાલો તો એવું છે હવે એ બે જાય કે ન જાય આપણે કપડાં મૂકવા. બા લઈ ગયા પાણી. આ મમ્મી આને પાણી આપો તો. તો જો ઈ જાય છે નીચે અને મારે હવે રસોઈનો ટાઈમ થશે એટલે ફટાફટ કપડાં મૂકીને દેવા બધી કરીને રસોઈ કરવા માંડું, એવું બધું છે હવે. તો ચાલો આપણે પહેલા ઈ કામ કરીએ. ચાલો મમ્મી જો રવો બનાવે છે અહીંયા. શાક રોટલી હતું તો કેટલા દિવસથી બનાવો તો કા?
હવે તે કીધું આજ કરી નાખે.
હમ મસ્ત જો રવાની તૈયારી થઈ ગઈ છે, રવો શેકાય છે, આમાં છે ઘી. એકવાર મેહુલે છે ને ગામડેથી ઘી મગાવ્યું હતું તો ઘી છે, તો મમ્મીને મેં કીધું ઘી છે જ તે, નહીંતર અમે ઘરનું ઘી જ ખાઈએ છીએ, પણ મેં કીધું ગામડેથી આવ્યું છે, મમ્મીને કીધું બનાવો ને. તો જો મસ્ત રવો બનાવે છે. અહીંયા મેં ચા મૂકી દીધો છે, લોટ બંધાઈ ગયો છે, શાક બની ગયું છે, એટલે એવું છે.
ઉમાં ઘી જરીક જ નાખું બસ.
જોઈ છે ઘી? હા છે, એમાં ઘણું છે.
તો આ બહુ બગાડવાનું બગાડ
હા આમાંથી લઈ લ્યો ને. આ ડબ્બા હું ભર્યું પાછું ઘી?
એ ઘરનું ઘી છે.
કે ઘરનું ઘી છે એમ ને? નહીં મસ્ત ઘી નાખીને જો અહીંયા રવો શેકાવા, રવો શેકાતા એમ તો વાર લાગે કા?
કઈ ના ના
લાવું હલાવું.
બળી નહીં જાય?
તો ઓલું તપે તો પછી
હા, તપે ત્યાં સુધી નો વાંધો આવે. બહુ ગરમી છે આજે તો, પણ આમ રહેવાતું જ નથી એટલી ગરમી છે, બહુ જ ગરમી છે. પવન છે અને બફારે એટલો છે, બફાટે એટલો છે, બફારો એટલે બફારો એટલો થાય છે. કાંઈ નહીં તો જો મમ્મી અહીંયા બનાવે છે રવો, અહીંયા રવો બનાવવાનું ચાલુ છે. હવે પછી હું ઘડીક રહીને રોટલી ને એવું બધું ચાલુ કરું ધીમે ધીમે. અહીંયા અમારી મેચ ચાલુ છે. મેચ મેચમાં હોય કે આ દેશના રમતા હોય એવું કઈ તો
બધા ભેગા હોય.
છે બધે ભેગા એમ ને. ઓકે, શું
મને ફોન દે પાનો.
ફોન નથી હો. મસ્ત મસ્ત રવો જો આપણો બની ગયો છે અહીંયા, અને ભગવાન માટે તે જો અલગ કાઢી લીધો છે. પહેલો પ્રસાદ ભગવાનને. મસ્ત રવો બની ગયો. ને અહીંયા જો આ બે બેસી ગયા જમવા. શાક ને એવું જ લ્યો તમે, રોટલી ઠરી જશે.
આપે તો લઉં ના.
નીલ દેતો બેટા થોડુંક નજીક કાકાને. એમાં નીલની છાશ જોવો એકવાર તમે. ધાણા હો, ધાણા ભાજી નાખી છે ને મસાલો ને પપ્પા જો લઈ આવ્યા સરગવો.
નહોતો.
સરગવાનું શાક તમને કાલ મળશે હવે.
મારે ચાલે.
હે પ્રભુ,
એક આને તમે લઈ જાવ તો હાવ થાકી ગયા છો.
એને તો આવડા મંડાતા નથી, હું તો રોજ લેતો હતો.
કેમ થાકી ગયા તમે એનાથી?
ના ના, જો ને આવડે નહીં કાંઈ, ખબર ન પડે કાંઈ ને.
કેવી રાયડું રાખે કા એમાં જ તે બધા કે આવો કેમ થઈ ગયો, પણ વળ ખાઈ ખાઈને.
જો ને.
ચાલો ગાઈસ જમવા. રોટલી, ભાત, મસ્ત રવો, મરચું, ચીભડા, છાશ બધું, અને શાકમાં તેલ તો જો.
લઈ લે, શીરો ખવડાવી દો. હાલો ઊભો કરો. એ તેલમાં રવો જાય, રવો આગળ
હો તૈયાર તેલ લેવાનું જ નહોતું, પણ તોય તે નીતરું એમાંથી કેટલુંય તે ચમચી નીચે મૂકવી જોશે હવે.
ક્યાં ગયું છોકરું?
તો તેલ છે ને શાકમાં મને ન ગમે. તેલ થોડુંક નીલે લીધું હતું ને એની થાળી હતી, તે થાળી ચોખ્ખી હતી, મેં કીધું લઈ લઉં, તો એમાં તેલ થોડુંક વધારે હતું.
મેં ઓલા
લે ને.
તો ચાલો બધે જમવા. મસ્ત મસ્ત રવો ભગવાનને પ્રસાદીનો ધરી દીધો, પછી અમે જમવા બેસી ગયા છીએ. ને અમારા ધર્મભાઈ આજ જો રવા ઉપર જ રહ્યા છો, ખાલી રવા ઉપર. હે ને ભાઈ? એ ભાઈ ઓય નહીં બોલ, હે નહીં બોલ, કાંઈ વાંધો નહીં, બીજું તો હું હવે. ચાલો મસ્ત મસ્ત ગોરસ આંબલી ખાવા. જો હું ભાળી ગઈ ને સરસ મજાની, તો મેં કીધું કે લાઈ ગોરસ આંબલી છે ને થોડીક ખાઈ લઈ, ખાઈને મજા આવે આવું ચટર પટર કરવાની. એમાં ધર્મભાઈ કેવો દરવાજાને ધક્કો માર્યો, ધડાંગ કરતો. વાગી ગયા છે પોણા દસ. ગોરસ આંબલી ખાઈ લઈએ, થોડીક વાર રેસ્ટ કરી લઈએ, ત્યાં પાછી મેહુલની રોટલી ને વાસણ ચડાવવાનું પાછળ તમને દેખાતું છે, ન દેખાય જો બતાવું કેટલી ખાટલી ભરી છે ને, એ બધા ચડાવવાના ને એવું કામ તો છે ને મારે ચાલુ જ રહે. બારથી સાડા બાર વાગ્યા સુધી કન્ટિન્યુ કામ ચાલુ ને ચાલુ. હજી બાળકો આવશે ને ત્યાં પાછા એ ભૂખા થઈ જશે, એટલે હું છે ને આમ જ કંઈ ફ્રી થાવ નહીં, કામ ચાલુ ને ચાલુ હોય. અમે સુવાનો ટાઈમ તો સાડા બાર એક કઈ એક કઈ વાગી જાય ક્યારેક, કંઈ નક્કી જ નહીં. તો બ્લોગનો એન્ડ આપણે હવે અહીંયા જ કરી દઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળશું કાલે ફરીથી નવા વીડિયો સાથે.